માનનીય આચાર્ય શ્રી, વંદનીય ગુરુજનો, ઉપસ્થિત મહેમાન શ્રી તથા મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આજરોજ આપણે સૌ સત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરી રહ્યા છીએ. છવ્વીસમી જાન્યુઆરી ને ગણતંત્ર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ આપણા દેશનું બંધારણ લાગુ કરવામાં આવ્યું હતું. સ્વતંત્રની પ્રાપ્તિ માટે અનેક વીરોએ પોતાના બલિદાન આપ્યા છે. એમને આ પ્રસંગે યાદ કરીએ. મા ભારતીના વીર સપૂતોને યાદ કરીએ. સરહદ પર રક્ષા કરતા સૈનિકોને યાદ કરીએ. એમના બલિદાનને ભારતના નાગરિક તરીકે ક્યારેય ભૂલી શકાય નહીં. જય હિન્દ, જય ભારત, અસ્તુ.
ખૂબ સરસ. બાળકોની એક મહિનાની મહેનતની વિવિધ કૃતિઓ નિહાળતા ગ્રામજનો, આગેવાનો દ્વારા બાળકોને જે પ્રોત્સાહિત રકમ આપવામાં આવી છે તેમની અહીંથી જાહેરાત કરીએ છીએ.
શ્રી વાંઢ પ્રાથમિક શાળા સમગ્ર સ્ટાફ તરફથી બાળકોને પ્રોત્સાહક ઇનામ રૂપિયા અગિયારસો રૂપિયામાં આવે છે, આપવામાં આવે છે. તાળીઓ પાડજો. સો રૂપિયા નિકુલ ભરતભાઈ સોલંકી, બસો રૂપિયા વાહાભાઈ અર્જણભાઈ પરમાર, પાંચસો રૂપિયા દિનેશભાઈ નનકાભાઈ કોટીલા માજી સરપંચ, અગિયારસો રૂપિયા શામળાભાઈ આતુભાઈ કળોતરા સરપંચ, પાંચસો રૂપિયા કિશોરભાઈ ખોડાભાઈ સોલંકી, પાંચસો રૂપિયા મહેશભાઈ નનકાભાઈ કોટીલા, બસો રૂપિયા અક્ષયભાઈ માણાભાઈ કોટીલા, સો રૂપિયા સાધુભાઈ કળોતરા, સો રૂપિયા બોઘાભાઈ સોતાભાઈ સોલંકી, બસો રૂપિયા કનુભાઈ કેશુભાઈ મારુ, બસો રૂપિયા નાનજીભાઈ શેફાભાઈ બારૈયા, બસો રૂપિયા કનુભાઈ લાખાભાઈ ધુંધળવા, બસો રૂપિયા શીતલબેન જસુભાઈ સોલંકી, સો રૂપિયા કૃપાલ કિશોરભાઈ સોલંકી, સો રૂપિયા પરેશ પ્રતાપભાઈ કળોતરા, પાંચસો રૂપિયા અજયભાઈ કનુભાઈ કોટીલા ઉપસરપંચ, સો રૂપિયા કનુભાઈ કરશનભાઈ ટીડાભાઈ કળોતરા, સો રૂપિયા કિશનભાઈ જાદવભાઈ સોલંકી, સો રૂપિયા રાજુભાઈ ઓઘડભાઈ સોલંકી, બસો રૂપિયા લાલાભાઈ રામભાઈ ગુજરિયા, સો રૂપિયા બાલાભાઈ નારાયણભાઈ ધાપા, સો રૂપિયા જગુભાઈ ઓઘડભાઈ સોલંકી, સો રૂપિયા દિવ્યેશભાઈ શૈલેષભાઈ ધાપા, સો રૂપિયા કુણાલ મધુભાઈ સોલંકી, સો રૂપિયા કૌશલ નિલેશભાઈ ધાપા, સો રૂપિયા દેવન લાલજીભાઈ સોલંકી, સો રૂપિયા શૈલેષભાઈ ભીખાભાઈ મહિડા, સો રૂપિયા આર્યન ભરતભાઈ સોલંકી. તાળીઓ પાડજો ભાઈ, આ ઇનામ દેવું કાંઈ ખરી વાત નથી. મયુર સો રૂપિયા મયુરભાઈ ભાવેશભાઈ સોલંકી, સો રૂપિયા ઋષિ ભાવેશભાઈ સોલંકી, પાંચસો રૂપિયા નાથભાઈ ભગાભાઈ શિયાળ, બસો રૂપિયા પાંચસો રૂપિયા નાથભાઈ ભગાભાઈ શિયાળ, બસો રૂપિયા સોલંકી રામજીભાઈ રસાભાઈ, સો રૂપિયા કિશન રાજુભાઈ ધાપા, સો રૂપિયા આનંદુભાઈ ભીખાભાઈ કોટીલા, સો રૂપિયા પરમાર સાગર રામભાઈ, એક હજાર રૂપિયા સાકટ પૂરણબેન ગોવિંદભાઈ. તાળીઓ પાડજો ભાઈ. પાંચસો રૂપિયા રાજુભાઈ સોમાભાઈ મહિડા, પાંચસો રૂપિયા કિશોર દાદા જોશી.
ખૂબ સરસ. શાળાના નાના નાના ભૂલકાઓને પ્રોત્સાહિત કરવા બદલ સૌનો આભાર. આમ તો આપ શ્રી સૌ પણ આ શાળાના જ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છો, ત્યારે તમે શાળા પ્રત્યે તમારી જે ફરજ અદા કરી છે એ ખૂબ સારી બાબત છે અને આવી જ સરવાણી વહેતી રહે તેવી સૌને શુભેચ્છા. અને હવે આપણા કાર્યક્રમનો દોર આગળ વધારીએ.
અને હવે આગળના ડાન્સ નિહાળતા.